આસામની બ્રહ્મપુત્રા નદીમાં આવેલા પૂરને કારણે કાઝીરંગા નેશનલ પાર્કમાં રહેતા ચાર હરણના મોત થયા છે અને ચૌદ હરણ ઘાયલ થયા છે. જ્યારે અન્ય પ્રાણીઓ પોતાનો જીવ બચાવવા માટે નેશનલ હાઈવે સાડત્રીસને પાર કરીને ઊંચાઈવાળા વિસ્તારો તરફ સ્થળાંતર કરી રહ્યા છે. નેશનલ હાઈવે પાર કરવાને કારણે તેમને ઘણી ઈજા થઈ છે.
Flood हुआ है, इसकी वजह से जो अंदर के जानवर है उस उन लोगों का बहुत तकलीफ हो रहा है। अभी उन लोगों को हम लोग पकड़ के जो हम लोगों का मिल रहा है जिंदा, उसको हमको लाके उसे छोड़ देता है।
સૌથી મોટી નદી દ્વીપ માજુલીમાં રહેનારા લોકો પણ પૂરથી તકલીફમાં મુકાયા છે. માજુલીમાં રહેતા સિત્તેર હજાર લોકો બેઘર બની ગયા છે. લોકો સરકાર દ્વારા બનાવવામાં આવેલા રાહત કેમ્પમાં આશરો લઈ રહ્યા છે.
है भी तभी ड्राइवर लोग तो नहीं मानता है। होइना लोग रास्ता क्रॉस करता है, वो हम लोग उधर में ड्यूटी देता है रास्ते में, तो ड्राइवर लोग कभी कभी दूसरा लोग मानता है, कभी कोई लोग नहीं मानता है। हम लोग ऐसा ही ड्यूटी करते हैं।
માજુલીમાં આવેલા પૂરને કારણે સિત્તેર વર્ષની મહિલા સહિત ત્રણ લોકોના મોત થયા છે. સિત્તેર જેટલી સેવાભાવી ટીમ ત્યાં પહોંચી છે અને બચાવ કામગીરી શરૂ કરી દીધી છે. Bureau report, V T V.